આમોનમાં ખેલોત્સવની ધમાકેદાર શરૂઆત સબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટમાં ભવ્ય ઉદ્દઘાટનથી યુવાનોમાં નવી ઉર્જાનો સંચાર આમૂનની રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને યુવા શક્તિને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આમોદ સબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ચામડીયા હાઈસ્કૂલના વિશાળ મેદાન ખાતે વોલીબોલ ટૂર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ ખેલોત્સવના ઉદઘાટન સમારોહમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો આ સમગ્ર આયોજનની સફળતા પાછળ ક્લબના અગ્રણી મેહબૂબ કાકુજીની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે જેમણે યુવાનોને રમતગમત તરફ પ્રેરિત કર્યા છે કાર્યક્રમની શરૂઆત ગરબા બે રાષ્ટ્રગાનની ગુંજ સાથે કરવામાં આવી હતી જેનાથી સમગ્ર મેદાન દેશભક્તિના ઉલ્લાસથી છવાઈ ગયું હતું ઉદ્ઘાટન સમારોહમાં અનેક અગ્રણી રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપીને યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો જેમાં ભરૂચ દૂધ ધરા ડેરીના ચેરમેનના પુત્ર સાગરભાઈ પટેલ માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ કાજી અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેલ પ્રેમી નાગરિકોની હાજરીએ આ પ્રસંગને વધુ ભવ્ય બનાવ્યો હતો આ આગેવાનોના માર્ગદર્શન અને યુવાનોના જોમવંત ઉત્સાહ વચ્ચે વોલીબોલની રમતોની શરૂઆત થતાં જ મેદાનમાં એક ઉત્સવ જેવું વાતાવરણ સર્જાઈ ગયું હતું સબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ માત્ર રમત ગમત પૂરતો સીમિત નથી પરંતુ યુવાનોમાં ખેલ પ્રેમ ટીમ સ્પિરિટ શિષ્ટ અને સ્પષ્ટ જીવનશૈલી પ્રત્યે જાગૃતિ લાવવાનો છે આ પ્રયાસને આમોદના લોકોએ ખૂબ વધારી લીધો છે કેમ કે મહેબૂબ કાકુજીના સક્ષમ નેતૃત્વ હેઠળ રમત દ્વારા યુવાનોમાં એકતા અને સકારાત્મકતાનો મજબૂત સંદેશો પહોંચાડવામાં આવ્યો છે આ વોલીબોલ ટુર્નામેન્ટ આમોદના રમત ગમત છે તે એક નવી અને સકારાત્મક લહેર લઈને આવી છે સૌ પ્રથમ તો સબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા ત્રીસ વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે તો આ બધી જે ટુર્નામેન્ટો જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ તો આ સત્કાર્ય કરવા માટે સબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવ આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તર ઉત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે પચીસ ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી સબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ શું નામ તમારું પિયુષ ઘડિયાળી રુસ્તમપુરા સુરત કેટલા વર્ષોથી તમે અહીંયા આગળ અહીંયા લગભગ નહીં તો પણ અમે પંદર સત્તર વર્ષથી આવીએ છીએ અને શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા મહેબૂબભાઈ અને એમના ટીમ દ્વારા જે ટીમનું આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે ઓલ ગુજરાતમાંથી સારામાં સારી આઠ ટીમોને અહીં ઇન્વાઇરેશન આપીને બોલાવવામાં આવે છે અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે એ બદલ મહેબુબભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું થી તમને કેવો સરસ અહિયાં ઘરે આવ્યા પછી એવું લાગે છે કે જાણે આપણે આપણા ઘરે રમવા માટે આવ્યા હોય ને એ રીતનો પ્રતિસાદ મળે છે